માતાજી મિત્ર, હું સિંગર રમેશ ઠાકોર છું કે આજના કાર્યક્રમની અંદર તો અમારા અરવિંદજી ઠાકોર, અરવિંદજી ચંડીસરાના ફોર્મ હાઉસ ઉપર આવ્યો અને પણ મિત્રો એમને આજ તો મને ઘણા સમયથી પણ યાદ કરતા હતા કે રમેશજી તમે આવો અને અમારા જીરાના તમે શૂટિંગ થોડું શકો લઈ શકો છો. અને ખરેખર તો અરવિંદજી ઠાકોર તમે સરસ જીરું પણ સરસ વાવ્યું છે અને પણ સરસ તમે બહુ સરસ ખેતી સારી કરી છે. અને ખરેખર તો અરવિંદજી ઠાકોર મા જગદંબાના આશીર્વાદથી કૃપાથી તમને ખૂબ પૈસા તમને ખૂબ મળે અને ખૂબ પ્રગતિ તમારી થાય. ખરેખર તો તમે જીરામની અંદર તો કેટલું બધું સેવા સાકરી તમે કરી છે. અને પણ મિત્રો અરવિંદભાઈએ જેવું જીરું વાવ્યું પણ તમે વાવજો, પણ અરવિંદભાઈએ ખૂબ એમને મહેનત પણ સરસ કરી હતી કે 24 કલાકની અંદર એમને ખેતર તૈયાર કર્યો, સોણિયું ખાતર નાખેલો અને ટ્રીટમેન્ટ કરેલું છે. અને મિત્રો તમે જુઓ અને ઝૂમ કરીને તમે જુઓ કે પણ પણ ખોડ પણ ગત્તું પણ દેખાતું નથી. એટલે મિત્રો આજના કાર્યક્રમની અંદર જ્યારે આપણે પૈસાવાળો થવું હોય ને મિત્રો, ત્યારે તો આપણે જીરું વાવવું પડે અને બટાકા પણ વાવવા પડે છે. જેમ કે આજે ખરડોહાન વિસ્તારની અંદર હું વિડીયો લેવા ગયો હતો ને ત્યારે એક ખેડૂતને 361 રૂપિયા બટાકા કાલે આપેલા છે. એટલે ખૂબ પ્રગતિ કરો. અને ભાઈ અરવિંદભાઈ ખેતી જીરાની ખેતી કરી છે, એ ખૂબ પ્રગતિ કરી છે. એમને કુળદેવીની આસમી કૃપાથી અરવિંદભાઈને ખૂબ પૈસા મળે એવી હું પ્રાર્થના કરું છું. અને મિત્રો હું સિંગર રમેશ ઠાકોર અઢારે આલમને બે હાથ જોડીને વિનંતી કરું છું કે યુટ્યુબમાં મારી ચેનલ હેડે છે અને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવા મિત્ર ભૂલતા નહીં. ખૂબ મને સપોર્ટ આપો, જેમ કે આવા નવા મનોરંજનના ખેતી વિશેના વિડીયો હું પકડું. જય હિન્દ, જય ભારત માતા કી જય.